Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
તાત્રોલી પાસે આવેલ હાઇડ્રો પ્રોજેક્ટમાં મહી નદીના પાણી ઘૂસી જતા પાંચ લોકો ડૂબ્યા હોવાની આશંકા. કડાણા ડેમમાંથી 1,19,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા તાત્રોલી પાસે હાઇડ્રો પ્રોજેક્ટમાં ઘૂસ્યું પાણી. એકાએક હાઇડ્રો પાવરમાં મહી નદીનું પાણી ઘૂસતા પાંચ યુવકો પાણીમાં ડૂબ્યા હોવાની આશંકા. સ્થાનિકો, હાઇડ્રો પાવરના કર્મચારીઓ તેમજ 108 દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી.
આજરોજ અહીંયા મહીસાગર જિલ્લામાં જે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન છે એના દોલતપુરા ગામ પાસે એક અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક શખ્સ, અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ 4થી 5 લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને 108ની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે. ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સીસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે. જેવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે પછી આગળ
સર, લગભગ 2 વાગ્યાની ઘટના છે, તંત્રને કેમ લેટ જાણ થઈ?
તંત્રને જે છે એ ટોટલ અરાઉન્ડ 4 વાગ્યા આસપાસ જાણ થઈ છે. ઇવન 108ને પણ 4 વાગે જાણ થઈ છે. જે લોકોને જ્યારે ખબર પડી છે એ પ્રમાણે એમને જાણ કરીને તાત્કાલિક પછી જે છે તંત્રની તમામ ટીમો અહીંયા પહોંચી. એટલે જેવું અમને જાણ થઈ છે એવું તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો એમ રાહત બચાવની કામગીરી પણ જે છે એ ફૂલ ડેડિકેશન સાથે ચાલુ છે.
ઓકે.